દ્વારકાધીશ. કોઈએ રોવાની જરૂર નથી. ઘણી બધી યાદો અહીંયા છે, જે પરિવાર જેવો સ્ટાફ મળેલો હતો, મળેલો છે, ક્યારેય હું પણ ભૂલીશ નહીં. એમાં મારી નજર સામે જે મારી દીકરીઓ સામે મારી વિદ્યાર્થીનીઓ હતી, ઘણું બધું. તમે તો આજે રોવો છો, અમને જ્યારે બદલીની તારીખ ખબર પડી, જો મને ઉનાને ગીરગઢડા મળ્યો હોત ને તો હું આ સ્કૂલ છોડીને નહોતો જવાનો, નક્કી કરી લીધું હતું. પણ મને મારું વતન ને તમને બધાને સાસણ આવો ત્યારે હું તાલાળા પ્રોપરમાં જ છું, ગીર સોમનાથમાં. મને ઘણું દુઃખ થયું. મારી જીવન સાથીને પૂછી લ્યો, રાતના ત્રણ વાગ્યા હતા, નીંદર જ નથી આવતી, એટલે સવારમાં મોડું થયું. એમાં પણ હું છેલ્લા દિવસે જિંદગીમાં ક્યારે સ્કૂલે મોડો જ નથી આવ્યો, તમને ખબર છે, બધીને પહેલાં હું પહોંચી જતો. મારો પરિવાર જે છે, કંઈક પણ ભૂલ થઈ ગઈ હોય નાના મોટી તો બે હાથ જોડી માફ કરી દેજો. ને તમે રોમાં મળી જશે. આપણી શાળા જેવી શાળા મળવી તો ઘણી મુશ્કેલ છે, ઘણી બધી મુશ્કેલ છે. પણ એવી આશા રાખું કે તમારા ભવિષ્યમાં તમને પણ તરત ગુરુજન આવી જાય. જો ઘણા જુદાઈ અને મિલન સ્વાભાવિક છે, જરૂરી હોય છે. મને મારો પરિવાર ઘણી બધી ઘણી બધી દુઃખની પરિસ્થિતિમાં પણ હું અહીંયાથી રાતે નીકળેલા છીએ. સારા પ્રસંગમાં ન જાય તો ચાલે, અમુક પ્રસંગમાં જવું પડતું હોય. મને અહીંયા અહીંયાથી જવાનું ઘણું બધું દુઃખ છે, પણ હું કાયમ માટે મારો દીકરો કર્તવ્ય ભણે છે, હું અહીંયા મુલાકાત લઈશ. મહિનામાં એકવાર હું ચોક્કસ આવીશ તમને બધા માટે. બાર ધોરણ સુધી ત્યાં અભ્યાસ કરવાનો છે. ગમે ત્યારે તમે મને ફોન કરી શકશો, કોઈ પણ પ્રશ્ન હોય. બાળકો છે, ઘણી વખત ગુસ્સામાં કહેવાય ગયું હોય, પણ એની માફી ના હોય. આગળ વધવા માટે થઈ અને જે માટલાને પકવતા હોય ને, માટલું ઘડવું હોય ને તો કુંભાર છે ને એને ટીકતો હોય છે. તો તમને ઘણી વખત મારાથી ઘણું કહેવાય ગયું હોય, બની શકે, પણ આ બાજુ કીધું પછી અમે માન માનસ માનસ પટ ઉપર નથી રાખતા. એ તમારા માટે જ કીધું ને, વારંવાર તમને મારા નેચર અને સ્વભાવની ખબર છે તમામ દીકરીઓની. સારું, હવે પ્લીઝ રોવાનું બંધ કરો. હું અહીંયા જ છું, ક્યાંય જવાનો નથી. મેં અહીંયા પંદર વર્ષ અહીંયા હાલાર પંથક અને દ્વારકાની ભૂમિમાં કાઢ્યા છે. હવે સોમનાથ મને મારું વતન, મારો પરિવાર અને ત્યાં પણ સ્કૂલ મળી જશે, સારી સ્કૂલ છે. બેનને પણ સારી સ્કૂલ મળી છે, મને પણ સારી સ્કૂલ મળી છે. છેલ્લા પંદર વર્ષથી ઘણા બધા પ્રયત્ન, ઘણા અહીંયા જે શિક્ષકો છે એ મોટાભાગના અહીંયા સ્થાનિક પોતાની પરિવાર સાથે જ છે. નારાયણભાઈ, સંજયભાઈ, બસ બે જ બારોબારના છે, બાકી બધા લગભગ સ્થાનિક જ છે. અને હંસાબેન, હંસાબેનનું વતન અહીંયા જ કહેવાય, જિલ્લો આજ હતો ને બેન, આજ હતો ને. કાંઈ વાંધો નહીં, હવે રોતા નહીં વધારે, તો ઘણું બધું કહી શકો તમને, મને ખબર છે, બરાબર? રોતા નહીં હવે.